ચાલો મિત્રો, તો સૌ પ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ માવઠાની. તો કયા કયા વિસ્તારમાં મિત્રો માવઠું થયું છે અને કયા કયા વિસ્તારમાં કેટલું થશે એ તમામ પ્રકારની આપણે અપડેટ આપશું. તો મિત્રો, ફેસબુક પેજ આપણું કિસાન મિત્રો લીલાપુરને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. એમાં પણ આપણે આપણા વિડીયો આવતા રહેશે અને ઉનાળુ તલ અને મગફળીના વિડીયો, તમામ સિઝનના વિડીયો આપણે સ્ટેપ બાય સ્ટેપ બનાવતા રહેતા હોઈએ છીએ. તો પણ તમામ વિડીયો જોતા રહેજો મિત્રો. તો ચાલો આપણે આગળ વાત કરશું માવઠાની. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 6/5/2025 મિત્રો. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે અત્યારે વરસાદની ભીતિ તમામ ગુજરાતના વિસ્તારમાં અત્યારે માવઠાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, આ વરસાદ લગભગ ગુજરાત સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોને આવરી લે છે. લગભગ 80% વિસ્તારને કમ્પ્લીટ કવર કરી લે છે. તો આજે પણ 6 તારીખે વાદળની શક્યતા વધારે છે અને આ માવઠું રહ્યું લગભગ 6થી 10 તારીખ લગીનના તમામ વિસ્તારમાં થઈ શકે છે, જે 2થી 5 7 ઇંચ લગીન વરસાદ પણ અમુક વિસ્તારમાં ખાબકી શકે છે મિત્રો. તો અત્યારે ખાસ કરીને ઉનાળુ પાકની વાત કરીએ તો ઉનાળુ પાકમાં તલને ખાસ કરીને આ તલ મિત્રો અત્યારે આપણી હાઈડ કેડથી છાતીમાંની હાઈડ તમે જોઈ શકો છો. તો મિત્રો, આવા તલને નુકસાન લાગી શકે છે. તો અત્યારે આવો કાચો તલ હોય તો એને મિત્રો વરસાદ સાથે અત્યારે ફરજિયાત પવન હોય છે. તો જો મિત્રો આવા તલને પવન આવે અને વરસાદ થાય તો આ તલ બધો ઢળી પડતો હોય છે. તો જો આમાં જે ઉપલું બેડું રહ્યું તો આ બેડું એકદમ કાચું ગણાય અને ફ્લાવરિંગ બધું ખરી જતું હોય છે. અને મિત્રો, જો તલ આડું પડી જાય તો એમાં કોઈ જ ઉત્પાદન આવતું હોતું નહીં. 50% લગીનું ઉત્પાદન આપણે ઘટી શકે છે મિત્રો. તો અત્યારે ખેડૂતોને ખાસ વધારે વધારે નુકસાની છે. અને મિત્રો, આ માર ખેડૂતો જ સહન કરી શકે, કારણ કે આ એટલો ખોટ કોઈ સહન બીજું કરી શકતું નથી, કારણ કે ખેડૂત 50%થી વધારે નુકસાની અત્યારે આવી શકે છે. તો 50%ની નુકસાની અત્યારે ખેડૂતો સહન કરી શકે છે, બાકી કોઈનું કામ નથી, કારણ કે જગતનો તાત કહેવાતો હોય છે ખેડૂત. તો મિત્રો, કારણ કે અત્યારે હવે જે ખેડૂતને ઉનાળુ વાવેતર હોય એમાં તલમાં વધારે નુકસાન લાગતું હોય છે. બાકી મગફળીની વાત કરવા જઈએ મિત્રો, તો મગફળીમાં ખાસ અત્યારે કોઈ નુકસાન બહુ લાગે નહીં, કારણ કે મગફળીમાં તો એક વસ્તુ એને તો કોઈ ઊંચો પાક થતો પાક નથી, કારણ કે એ હાઈડીની મીડિયમ જ હોય છે, નીચે હાઈડ હોય છે, એટલે ખાસ આને કોઈ નુકસાન લાગતું હોતું નહીં. પણ જો મિત્રો તલમાં નુકસાની વધારે લાગતી હોય છે. અને બીજું, હવે આપણે જે ખેડૂત મિત્રોને ચોમાસું વાવેતર કરવાનું હોય મગફળી, કપાસ, તો મિત્રો એને અત્યારે જેને હરાકેલું હોય એને અત્યારે જમીનમાં જો વધારે પાણી ભરાઈ જાય તો જે ભારે જમીન હોય છે એને મહિનો મહિનો દિવસ લગીને અંદર જાયું થતું હતું નહીં. દાખલા તરીકે 3-4 ઇંચ વરસાદ જો એમાં પડી જાય તો 4-5 દિવસ, 4-5 ઇંચ વરસાદ પડી જાય તો અંદર એને એક મહિનો દિવસ લગીને અંદર જાય એવું રહેતું હતું નહીં, કારણ કે એમાં વધારે પાણી ભરાવાથી જમીન એકદમ હાકેલી હોય એટલે પાણી વધારે પીવી જતી હોય છે અને મહિનો દિવસ લગીને એને ખેતી કરાતી હોતી નહીં, એટલે એને ચોમાસું વાવેતર પણ લેટ થતું હોય છે મગફળી કે કપાસ. તો ભાઈ એને પણ એક વસ્તુ આ નુકસાની જ ગણવાની મિત્રો, ખાસ કરીને. તો મિત્રો, આ માવઠું આજે પણ ગરમી આપણે વધારે પડતી છે અને પવન પણ એકદમ ઓતરનો પવન આ બાજુથી પવન આવે છે ઓતર સાઈડથી, એટલે ઓતરનો પવન પણ એકદમ ઉત્તર દિશાનો પવન પણ વાય છે. તો મિત્રો, વરસાદની ભીતિ હજી આપણે 4-5 દિવસ લગીને ગણવાની, કારણ કે આ માવઠું હેવી માવઠું, મોટું માવઠું છે. તમામ ખેડૂત મિત્રોને જોકે આ માવઠાની આગળથી ચેતવણી મળી જ જઈ હશે. તો મિત્રો, માવઠામાં ખાસ સાવચેતી રાખવી છે. ખુલ્લી જગ્યામાં જે આપણે જ્યારે માવઠું થાય ત્યારે વીજળી અને પવનની ગતિ વધારે હોય છે. જે ઝાડ આપણે મોટા હોય એના નીચે ન રહેવું, કોઈ પતરાની બાજુમાં ન રહેવું, કોઈ બહાર ખુલ્લા વિસ્તારમાં પણ ન રહેવું અને આપણે સુરક્ષિત આપણે ઘરમાં જે રહેવું, જેથી કરીને આપણે નુકસાનીથી બચી શકીએ છીએ. તો મિત્રો, આજે બસ આ વિડીયો માટે વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો મિત્રો, કાલે આપણો વિડીયો આવશે કે તલમાં ફ્લાવરિંગ માટે કઈ દવાનો સ્પ્રે કરવો, તો ખાસ જોવાનું ચૂકતા નહીં અને તમામ ખેડૂત મિત્રો આવવાનો વિડીયો જોતા રહેજો. તો બસ આજે વિડીયો મળીને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you મિત્રો.